વડોદરા શહેરના ગાજરાવાડી ખાતે આવેલા અમરનાથ મહાદેવ મંદિર ખાતે શ્રી શંભુ નામ આહવાન અખાડા દ્વારા બટૂક ભોજન સાથે બાળકોને ચોપડા પેન્સિલ રબર વિતરણ કરવામાં આવ્યું હતું વડોદરા શહેરના ગાજરાવાડી વિસ્તારમાં આવેલા અમરનાથ મહાદેવ મંદિર ખાતે છેલ્લા એક વર્ષથી દસ રવિવારે બટૂક ભોજનનું આયોજન કરવામાં આવતું હોય છે ત્યારે અમરનાથ મહાદેવ મંદિર ખાતે સૌથી વધુ બાળકોને બટૂક ભોજન કરાવવામાં આવ્યું હતું બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન પણ આપવામાં આવતું હોય છે ત્યારે આજે સોથી પણ વધુ બાળકોને નોટબુક ચોપડા પેન્સિલ રબરનું વિતરણ કરવામાં આવ્યું જેમાં અમરનાથ મહાદેવ મંદિરની આજુબાજુના બાળકોને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા સાથે બાળકોને દર રવિવારે બટુક ભોજન કરાવવામાં આવતું હોય છે સાથે બાળકોને સનાતન ધર્મ વિશે માહિતી આપવામાં આવતી હોય છે વધુમાં સ્થાનિક આગેવાનોએ જણાવ્યું હતું કે ગુરુ મહારાજ આદેશથી અમે એ બટુ ભોજનની શરૂઆત કરી આજે અમારો તેતાલીસમાં રવિવાર છે અમારી ટીમ આ કાર્યક્રમમાં હંમેશા અમારી પડખે ઊભી રહી છે જ્યારે આજે સ્કૂલ ચાલુ થવાની છે ત્યારે અમે અમારી ટીમે નક્કી કર્યું કે બાળકોના શિક્ષણની સામગ્રીનું વિતરણ કરીએ એટલે અમે એ લોકોએ નોટબુક અને પેન્સિલ રબર સંચવાની કીટ વેચવાનું નક્કી કર્યું છે જેથી આપણા ગરીબ વર્ગના બાળકોને એક આર્થિક મદદ થઈ જાય અને હજુ પણ અમે ધીરે ધીરે ભણતરને લક્ષી સામાન આપવાના છે બીજું કે અમારી મુખ્ય હેતુ નાના બાળકો બાળપણથી ધર્મ સાથે સંકળાયેલા રહે આપણા મંદિરનું એમને જ્ઞાન રહે આપણા ધર્મનું એમને જ્ઞાન રહે અને એ લોકો પોતાના માતા પિતાની સેવા કરે આપણા ધર્મની ધર્મથી જાગૃત રહે અને આપણા ધર્મ પ્રત્યે આગળ વધે એ ઉદ્દેશથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ અમે જમણવાર પહેલાં રામધૂન કરાવીએ છીએ પછી જમણવાર કરાવીએ છીએ અને પછી

કેડીક કેડીક બંમપાપુની સમાધિ આવેલી છે અને અહીંયા જ્યાં આગળ આવી સમાધિ હોય ને ત્યાં નાના બાળકોનું બટુક ભોજન ચાલવું જોઈએ એવું અમને મણિ મહેશગીરી અમારા જે કાલી શીલાવાળા મહારાજ છે એમનો આદેશ હતો કે તમે ત્યાં બટુક ભોજન કરો તો એ અમે આજે તેત્તાલીસમું બટુક ભોજન છે અને હવે અડતાલીસ થાય એટલે વર્ષ પૂરું થાય અને સાથે સાથે બાળકો વધી ગયા એટલે અમે હવે સ્કૂલ બી ચાલુ થવાની હતી એટલે બાળકો માટે અમે નોટબુક વિતરણનું કાર્યક્રમ રાખ્યો છે સાથે સાથે રામધૂન કરાવીએ છીએ ધર્મની સાથે છોકરાઓ જોડાઈ રહે તે પ્રમાણે અમે આ કાર્યક્રમ સનાતન ધર્મ પ્રચાર કરી રહ્યા છે સાથે સાથે હવે દર રવિવારે કઈક ને કંઈક એમને ગિફ્ટ જેમ કે નોટબુક છે કઈક ને કંઈક અમે ચાલુ રાખીશું હજુ નોટબુક વિતરણ બે રવિવાર હજુ ચલાવીશું અમે સાથે સાથે આજે છોકરાઓ પરફેક્ટલી અમારા સૌ ની ઉપર થઈ ગયા છે અને આખા અમારા સંગઠનની મહેનત છે વર્ષથી અમે કરીએ છીએ એટલે બધા મહેનત છે આમાં સાથે સાથે નાગા ફોર્સના થાનાપતિ મની મહેશ ગિરી છે એમનો ભી સારો માર્ગદર્શન છે ધર્મના કાર્ય માટે બહુ તત્પર રહે છે ને હાલમાં ઉત્તરાખંડ માં બી એ લોકો ગૌ રક્ષા નું બી કામ કરી રહ્યા છે ગૌશાળા અમારી બની રહી છે ઉત્તરાખંડમાં મહારાજ બનાવી રહ્યા છે અને સાથે સાથે સનાતન ધર્મ માટે અમારી લડત ચાલુ છે ધર્મ ચાલુ રહેશે જય સિહરા ધીરજ સતિશ રાવ બારોકર